તો ગાઈસ, અમે આવી ગયા દ્વારકા. દર્શન દર્શન કરીને આવી ગયા છે બારે. અંદર ફોન નહીં લઈ જવા જતા એટલે આપણે અંદર વીડિયો નહીં બનાવ્યો. બાકી આપણે બહાર આવી ગયા ફોટા બોટા પાડવા. બસથી જોઈ લે તમે, આમ પેલું દેખાય મંદિર.
हमारा द्वारकाधीश का मंदिर फेमस ગુજરાત.
બોલો દ્વારકાધીશની જય. बहुत ही ये तो हमारे गुजरात का फेमस मंदिर है. લંગડ ફોટા પાડવાના છે તો આપણે ફોટાનું કામકાજ પતી ગયું છે હવે.
હવે જાય છે.
ગાડી પાછા કે રૂમે આપણે રાતે ઊંઝા થાય રૂમે પાછા.
શિવરાજપુર પરેશભાઈ બાપા બ્લોગ બનાવે.
હવે શિવરાજપુર બીચ જવાનું છે.
મંદિર.
આ અમાર નવો બ્લોગર પાછો આવેરા બધા ડ્રાઈવર.
એક એક ગામમાં બે બે વ્લોગ.
તું બોલ ખાલી, મારે એમને વાઈ જાય મંદિર.
50 રૂપિયા.
પાછા
પરેશભાઈ, આપણે ચશ્મા લઈ ગયા.
ચશ્મા લેવા છે. મેં તમને આલ્યા ને તે મને તમે મને આલ્યા, કોઈ ખબર ના પડી ગઈ શીખી ગયો તો હમાલ્યા કોઈ ગયો. અને આ બ્લોગર છે એમાં કિશનભાઈ વામન.
મારી ચેનલ બતાવીશ ને તો તેમ કે ચાર નો વિડીયો બનાવે.
દ્વારકા આવી જાઓ તો પી જાઓ, મારા કલે જાઓ. છાસ કાળી કાળી ભેનું ધો ધો દહીં.
હળો હળો તો કાંઈ મોડું થાય પાછું. અત્યારે આપણે શિવરાજપુર બીચ જવાનું, એવું નાવું છે ને એવું નાવું.
નાવું છે? કેવું નાવું છે? દરિયાનો નજારો જુઓ. હા હા, બે દાડા બેઠા દરિયામાં કૂદી પડો. કેવો વિચાર છે? ઊંટિયા ઢેલા ઢેલ ગાડી હેડી ઊંટિયા વાળા ભાઈ. હવે તનો ગાડી ગાડી દાન છે દાન તો બરાબર. હજી કે ફરવા તા અને ફોટા ફોટા બાકી રહી ગયા હોય.
ના ના, હવે તો સીધા બેટ દ્વારકા.
બેટ દ્વારકા ફોટાના ઢગલા કરો બથડે બથડે. એક વાર આવો દ્વારકા, જોઈ જો ગુજરાતનું ફેમસ મંદિર. તમારું શું કેવું? ગાડી જઈ લ્યા. ઓય હે. ગાડીમાં બેસી જાવ તો બેટ દ્વારકા જાઓ, મારા કલે જાઓ. એ ભાઈ ચીડી દા, ચીડી દા. અમારો માલ હોય તો મજા આવી ગઈ.
ચલો ફરીને મજા આવી.
તમે કેમ નતા આયા?
અમને જોર હવે.
ગાઈઝ, આવી ગયા છે અમે એમ નાગેશ્વર.
ચાચી ગમ છે? નાગેશ્વર ધામ. મહાદેવ મહાદેવ મહાદેવ. પેલા બેઠા એ મહાદેવ, શ્રી વિદ્યેશ્વર મહાદેવ, વિદ્યેશ્વર મહાદેવ. जो डूब गए तो किनारे से कहना अलविदा हमें, अगर ऊपर गए तो सारा समंदर समझ लेंगे. અને થાચા આવ્યો અરે બધા આવ્યો એવું લાગે. દ્વારકામાં જોવા લાયક સ્થળો છે, તમે આવો તો આમ કા જોવો. દરિયો પણ
તો ચાલો, તો પછી એટલે આવી ગયા.
અલા હું જ વાત સાચી છે.
રાતે.
હા, બીજું સારું બોલતો હતો.
કોક બોલવું બોલ લે.
દોડ ફરવા માતાજીના મહાદેવના દર્શન કરીને આપણે આગળ જવાનું છે. હજુ આપણે શિવરાજપુર બીચે જવાનું છે.
ચમ ભૂલ્યો છે?
ને ફટાફટ આમ કાંઈ કેમેરો કર. તો આ મંદિર છે મહાદેવનું ને આમ કા દરિયો ચો મસ્ત જોઈ લે. છે ને?
છે હો જબર.
કેમ બોલતો નહીં? હવે હું ખાઈ.
મુકા કોઈ કેવું નહીં જે પરા તમે.
આપણે દર્શન કરીને જવાનું છે આગળ શિવરાજપુર બીચ.
હવે ચાક હોટલે જ આવજો, હડો ભૂખ લાગી.
ઓ તારા ભૂસા થઈ જાય.
થઈ ગયા.
અલા બેસ કે છે આ તું કીધું બે તો નહીં તો આ પાણી પીપી કરે.
હાર્યું ચડી દો તા જમ. શું કરે લ્યા તું? ખાવું નહીં તાર? ચમ
શું કરે
ખાઈ રહ્યો તા?
બીચ આ ગયા ગાઈસ.
કાધું કાધું તે ખાવા કાધું?
નાસ્તો કરી ના થોડો થોડો, હજુ ભૂખ થોડી થોડી છે પણ મોડા ખાઈશ.
હા,
થોડો કમ ફરે ફરે.
હવે છે તારા
હવે શિવરાજપુર બીચ એવું એવું
તેડ ના મારતા પાછા.
છે મસ્ત.
1000 રૂપિયા આમ કરો.
ફરવું છે, એવું ફરવું છે ને, એવું નાવ છે ને આ ટીનાને એના એવા ખહેડવા છે.
પેલો ગાય તો કે એમને છે.
બોલો તા.
મારો ધક્કો પડ્યો કે
હાય નાઈસ. શિવરાજપુર જે બીચ
શિવરાજપુર બીચ બંધ હતો,
વાહ નહીં.
હાલ બંધ થઈ ગયેલો છે.
ધક્કો પડી ગયો. નેહા નખાયા નહોતા.
ચમ બંધ થઈ ગયો?
અમે ન્યા નાસીને પાછા આયા છે. અહીંયા તો રેડે નાખેલો પડ્યો છે, રેડે.
હવે ચક્કો નાવ તો પડશે.
શિવરાજપુર જે બીચ બંધ થઈ ગયેલો છે.
સાફ કરે.
એટલે પરેશભાઈ
ગાય જનતા.
આઈ ગયા આપણે બેટ દ્વારકા છે. છે હાડા
આપણે ક્યાં આયા?
બેટ દ્વારકા
ના હોય.
બેસી ના પૈસા વસૂલ. તું કઈ કે દે
આઈ ગયા તો આ પેલો બ્રિજ શું કહેવાય છે, નામ છે ને
બેટ દ્વારકા.
આ બેટ દ્વારકા જોઈ લો. તો આમ કે બતાય તું એમ ફટાફટ.
કોક તો કેમ તો બ્લોગર તું
હેડો ભાઈ આગળ જઈને વિડીયો
અહીંયા ફોટો આખો નહીં આવે. મુકા ગાડી બાડી તાર વેચી મારી, રિક્ષા લઈ લીધી.
હા, ગાડી માર વેચી માર ભાઈ.
ચમ ગાડી ચમ વેચી મારી?
શું કરો, પૈસા નેટી ગયા.
ગાડી બાર રિક્ષા લઈને હવે હેડે આપણે. આપણે ગાડી પેલે પડી છે, આપણે જવાનું છે દ્વારકા દર્શન કરવા. ચાલો એ કાળી ડિફેન્ડર લઈને ને કળે બજારું મળી જાય. ઉતરો ભાઈ, લ્યા ઉતરો, મંદિર આવી ગયું.
Hi guys.
ઉતર્યા તમે? આ હોનાની દ્વારકા. તો આપણે આવી ગયા મુકા છે.
ફાઇનલી આપણે આવી ગયા તો હોનાની નગરીમાં, પરેશભાઈ.
અરે, સોને કી દ્વારકા પાવન ધામ.